Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 20, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. વિદ્યાર્થી મિત્રો, જનરલી આમાંથી એક ખરા ખોટા અને 2 માર્કના બે પ્રશ્નો પૂછાય છે. તો ખરા ખોટા માટે આપણે એનો પાર્ટ 1 એક વિડીયો બનાવી ચૂક્યા છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આપણે બીજા આઈએમપી પ્રશ્નો જોઈએ, જે બોર્ડ 2025ની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્વ કરીએ. પહેલો પ્રશ્ન છે, બંધારણની કલમ 17 અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, સાચું કે ખોટું? અસ્પૃશ્યતા કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, વર્ગ આધારિત જાતિ વ્યવસ્થામાં જે નીચલા વર્ગના લોકો છે એમનાથી એટલો ભેદભાવ કરવો કે એમને અડકવાને પણ પાપ સમજવું, એમને અડકવા પણ નહીં, એટલા નીચા સમજવા, એને કહેવામાં આવે છે અસ્પૃશ્યતા, અનટચેબિલિટી. ઓકે, તો બંધારણ જ્યારે બનાવવામાં આવ્યું તો બંધારણમાં કલમ 17માં એવું લખવામાં આવ્યું છે કે અસ્પૃશ્યતા, કોઈને એ રીતે ભેદભાવ કરવો કે એને અડકવો પણ નહીં અને એને તુચ્છ સમજવું, નાનો સમજવો, અસ્પૃશ્ય, અને તો આ એક કાનૂની ગુનો છે અને આ અસ્પૃશ્યતાને નાબૂદ કરવામાં આવી છે કલમ 17 પ્રમાણે. સાચું કે ખોટું? તો સાચું છે વિદ્યાર્થી મિત્રો આ, ઠીક છે. અને મનુષ્ય મનુષ્યએ આવો ભેદભાવ કરવો જોઈએ નહીં, મનુષ્ય બધા સરખા છે. ઓકે, ચાલો, કેન્દ્રમાં રાજ્યસભામાં કોઈ પણ બેઠક અનામત રાખવામાં આવી નથી, સાચું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, આ પણ સાચું છે કે રાજ્યસભામાં કોઈ અનામત રાખવામાં આવ્યું નથી, જ્યારે લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે, તાલુકા પંચાયત અને નગરપાલિકાને જે પણ છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, એમાં વિધાનસભા અને લોકસભામાં અનામત રાખવામાં આવ્યું છે, જ્યારે રાજ્યસભામાં અનામત નથી, એટલું યાદ રાખવું. અનામતનો મતલબ શું? કે કોઈ અંતરિયાળ વિસ્તાર એવો છે કે જ્યાં ફક્ત એસસી અથવા એસટી કેટેગરીના લોકો રહે છે, તો ત્યાં એમનો જ ઉમેદવાર ચૂંટણીમાં ઊભો રહેશે, તેમના માટે સીટ અલગથી હશે. આને કહેવામાં આવે છે રિઝર્વેશન, આને કહેવામાં આવે છે અનામત. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિધાનસભા, લોકસભામાં તો આવું જોવા મળે છે, એટલે પરંતુ રાજ્યસભામાં આવું કોઈ અનામત નથી, યાદ રાખજો. આર્ટિકલ 19(5) એ ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની જોગવાઈઓ છે, સાચું. ઓકે, માત્ર અનુસૂચિત જનજાતિઓ માટેની જોગવાઈઓ છે, સાચું આવશે અહીંયા આગળ. ચાલો જો, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી દેશ અમેરિકા છે, ખોટું. વિશ્વમાં સૌથી મોટું લોકશાહી ધરાવતું દેશ કોણ છે? ઇન્ડિયા છે. ઓકે, આપણો દેશ ભારત એ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે.
ઓકે, ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મ નિરપેક્ષ દેશ છે. સાચું કે ખોટું? સાચું. કારણ કે આપણા ત્યાં કોઈ પણ ધર્મની આસ્થા પ્રમાણે આપણા દેશનું બંધારણ કે આપણા દેશની કાનૂન વ્યવસ્થા અને શાસન વ્યવસ્થા ચાલશે નહીં. આપણા દેશની જે કાનૂન વ્યવસ્થા અને જે શાસન વ્યવસ્થા છે એ ભારતના બંધારણ પ્રમાણે ચાલશે, જે બંધારણ સભાએ લખ્યું હતું. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મ નિરપેક્ષ દેશ છે. ચલો, સાંપ્રદાયિક વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. સાચું ખોટું? સાચું. કારણ કે એક સમુદાયના લોકો બીજા સમુદાયના લોકોથી જ્યારે નફરત કરશે તો ભારતનો જે સમાજ છે, ભારતીય સમાજ એ તૂટશે અને જ્યારે ભારતીય સમાજ તૂટશે તો ભારત જેવા દેશને નુકસાન થશે. ચલો, સાંપ્રદાયિક વિચારધારા આધારિત રાજ્ય પક્ષોને માન્યતા આપવી જોઈએ. સાચું કે ખોટું? તો ભાઈ, સાંપ્રદાયિક વિચારધારા આધારિત રાજ્ય પક્ષોને માન્યતા આપવી જોઈએ નહીં. તો આ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું આવશે. ઓકે, ખોટું આવશે. ચલો, સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. સાચું ખોટું? સાચું. ઓકે, સાંપ્રદાયિકતા એ વ્યક્તિનો વિકાસ, સમાજનો વિકાસ અને રાષ્ટ્રના વિકાસ માટે અવરોધતું પરિબળ છે. આનાથી વિકાસ થશે નહીં. ઓકે, ચલો, બંધારણની કલમ 342માં સમાવિષ્ટ જાતિઓને અનુસૂચિત જાતિઓ કહેવામાં આવે છે. તો આ વિદ્યાર્થી મિત્રો ખોટું છે. એનું રીઝન એ છે કે 341માં જે સમાવિષ્ટ જાતિઓ છે એને અનુસૂચિત જાતિઓ કહેવામાં આવે છે 341માં. ઓકે, અહીંયા શું આપેલું છે? 342. તો આ ખોટું છે. 341માં જે જાતિઓનો સમાવિષ્ટ કરવામાં આવ્યો છે એને અનુસૂચિત જાતિઓ કહેવામાં આવે છે અને 342માં જેનો સમાવેશ કરવામાં આવ્યો છે એને અનુસૂચિત જનજાતિઓ કહેવામાં આવે છે. ઓકે, અનુસૂચિત જાતિ 41, અનુસૂચિત જનજાતિ 42. તો આ ખોટું આવશે. બળવાખોરી પ્રવૃત્તિ વિદેશી લોકોના સહકારથી ચાલતી પ્રવૃત્તિ છે. ખોટું. કારણ કે એ તો આંતરિક એક જ દેશના લોકો પોતાની સરકાર વિરુદ્ધ જે પ્રદર્શન કરે છે એને બળવાખોરી કહીએ છીએ. ઓકે, જે આંદોલન કરે છે તો એ બળવાખોરી આંતરિક પ્રવૃત્તિ છે. દેશની અંદર રહેતા લોકો જ પોતાની સરકારથી કંઈક માંગણીઓ કરે છે અથવા એમનો કંઈક વિરોધ કરે છે. ઓકે, ચાલો, જો બંધારણની કલમ 17 અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવે છે. પહેલાં જ આપણે જોઈ ગયા છે, આવી ગયો છે, તો આ સાચું આવશે. ઓકે, ચલો, આતંકવાદ સામાજિક આર્થિક રીતે નુકસાનકારક છે. સાચું. આતંકવાદથી સામાજિક નુકસાન પણ થાય છે, આર્થિક નુકસાન પણ થાય છે. આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે, આખા વિશ્વની સમસ્યા છે. સાચું ભાઈ, આખા વિશ્વની સમસ્યા છે આતંકવાદ. અચ્છા, આતંકવાદ જે તે દેશની સમસ્યા છે. ખોટું.
ખોટું, કોઈ દેશની નથી ભાઈ, આખા વિશ્વની છે, જે તે દેશની નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ચેપ્ટરમાં આપણે આટલું રાખીએ. બીજા પ્રશ્નો સાથે મળીશું બીજા વિડીયોમાં. અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીએ બીજા વિડીયોમાં.